નમસ્કાર મિત્રો, શું સ્પર્ધાત્મક પરીક્ષામાં ગણિતનું નામ સાંભળીને જ માથું દુખવા લાગે છે? અને એમાં પણ આ લ.સા.અ. અને ગુ.સા.અ. આવે એટલે તો પૂરું. પણ હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આજે આપણે આ વિષયને એટલું સરળ બનાવી દઈશું કે પરીક્ષામાં તમે આત્મવિશ્વાસથી દરેક પ્રશ્નો ઉકેલી શકશો. આપણે સૌ જાણીએ છીએ કે પરીક્ષામાં તો એક એક સેકન્ડની કિંમત હોય છે, ખરું ને? ઘણીવાર એવું બને છે કે ગણિતના અઘરા દાખલા પાછળ એટલો સમય જતો રહે કે બીજા સહેલા પ્રશ્નો માટે સમય જ ન બચે. આ લગભગ દરેકની સમસ્યા છે. પણ ગભરાવાની જરૂર નથી, આનો એકદમ સરળ ઉપાય છે. લ.સા.અ. અને ગુ.સા.અ. પર સારી પકડ મેળવવી એ માત્ર એક પ્રકરણ તૈયાર કરવા બરાબર નથી, પણ એનાથી તો ગણિતના બીજા ઘણા બધા દરવાજા ખુલી જાય છે, જેમ કે અપૂર્ણાંક હોય કે સમય અને કાર્યના દાખલા. તો ચાલો જોઈએ કે આ સફળતાની ચાવી કેવી રીતે કામ કરે છે. ચાલો ત્યારે સૌથી પહેલા શરૂઆત કરીએ ગુસાઅથી. આ ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે એચસીએફ આખરે છે શું? ચાલો એને જરા ઊંડાણથી સમજીએ. તો જો, ગુસાઅ એટલે એવી મોટામાં મોટી સંખ્યા જેના વડે આપેલી બધી સંખ્યાઓને પૂરેપૂરી ભાગી શકાય, કોઈ શેષ વધ્યા વગર. એક વાત ગાંઠ બાંધી લેજો, ગુસાઅનો જવાબ હંમેશા આપેલી સંખ્યાઓ કરતાં નાનો અથવા તો એમાંની સૌથી નાની સંખ્યા બરાબર જ હોય છે. ચાલો એક ઉદાહરણથી સમજીએ, એટલે બધું એકદમ ક્લિયર થઈ જશે. માની લો કે આપણે બાર અને અઢારનો ગુસાઅ શોધવો છે. સૌથી પહેલાં બારના બધા અવયવો લખી નાખો. હવે અઢારના અવયવો લખો. સરસ. હવે જુઓ, આ બંને યાદીમાં સરખા એટલે કે કોમન અવયવો કયા છે? એક, બે, ત્રણ અને છ. બરાબર? હવે આ બધામાં સૌથી મોટું કોણ છે? છ. બસ, મળી ગયો જવાબ. છ જ આપણો ગુસાઅ છે. છે ને એકદમ સહેલો? સરસ, તો ગુસાઅ તો મગજમાં બરાબર બેસી ગયો. હવે વાત કરીએ એના ભાઈ લસાની, એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી. આ થોડું અલગ છે, પણ એટલું જ સરળ છે. ચાલો એને પણ સમજી લઈએ. લ.સા.અ. એટલે એવી નાનામાં નાની સંખ્યા જેને આપેલી બધી જ સંખ્યાઓ વડે નિઃશેષ ભાગી શકાય. અહીં નિયમ બરાબર ઉલટો છે હો, યાદ રાખજો. લસાઅનો જવાબ હંમેશા આપેલી સંખ્યાઓ કરતાં મોટો અથવા એમાંની સૌથી મોટી સંખ્યા બરાબર હોય છે. ફરીથી આપણા એ જ બે મિત્રો બાર અને અઢારને લઈએ, પણ આ વખતે અવયવી શોધવાના છે, એટલે કે બસ બંનેના પાડિયા બોલવાના છે. બારનો પાડિયો બોલો અને અઢારનો પાડિયો. જુઓ, સૌથી પહેલાં કઈ એવી સંખ્યા છે જે બંનેમાં આવી? હા, છત્રીસ. બસ એ જ છે આપણો લસાઅ, સૌથી નાનો સામાન્ય અવયવી.
તો ટૂંકમાં યાદ રાખવું હોય તો ગુસાઅ એટલે ભાગવાવાળી મોટામાં મોટી સંખ્યા, જેનો જવાબ હંમેશા આપેલી સંખ્યાઓથી નાનો હોય, અને લસાઅ એટલે ભગાવવાવાળી નાનામાં નાની સંખ્યા, જેનો જવાબ હંમેશા મોટો હોય. બસ આટલો જ ફરક છે. આટલું યાદ રાખી લેશો એટલે ક્યારેય ભૂલ નહીં પડે. અને હવે આવે છે આ આખા વિષયનો બ્રહ્માસ્ત્ર, એક એવું સૂત્ર જે પરીક્ષામાં તમારો ખૂબ જ કિંમતી સમય બચાવશે અને અઘરામાં અઘરો દાખલો પણ ચપટી વગાડતા સોલ્વ થઈ જશે. આને ગોલ્ડન રૂલ કહી શકાય. કોઈ પણ બે સંખ્યાઓનો ગુણાકાર કરો, એ હંમેશા એમના લસા અને ગુસાઅના ગુણાકાર બરાબર જ થશે. આનો ફાયદો શું? ફાયદો એ કે જો તમને ચારમાંથી કોઈ પણ ત્રણ વસ્તુ ખબર હોય તો ચોથી વસ્તુ તમે આરામથી શોધી શકો છો. ચાલો હવે થોડું સ્માર્ટ વર્ક કરીએ. હવે હું તમને અમુક એવા શોર્ટકટ્સ બતાવીશ જે લાંબી લાંબી ગણતરીઓમાંથી તમને બચાવી લેશે અને સીધા પરીક્ષામાં કામ લાગશે. જુઓ, જો બે અવિભાજ્ય સંખ્યાઓ હોય તો આંખો બંધ કરીને ગુસાઅ એક લખી દેવાનો અને લસાઅ માટે બસ બંનેનો ગુણાકાર કરી દેવાનો. એ જ રીતે કોઈપણ બે ક્રમિક સંખ્યાઓનો ગુસાઅ પણ હંમેશા એક જ આવે. આ નિયમો યાદ રહી ગયા ને તો કેટલી બધી ગણતરીઓમાંથી બચી જવાશે. અને જો દાખલો અપૂર્ણાંકનો આવે તો? તો પણ ગભરાવાની જરૂર નથી. એના માટે પણ મસ્ત સૂત્ર છે. જો અપૂર્ણાંકનો લસાઅ શોધવો હોય તો ઉપરવાળા એટલે કે અંશનો લસાઅ અને નીચેવાળા એટલે કે છેદનો ગુસાઅ શોધી લો. અને જો ગુસાઅ શોધવો હોય તો બસ આનાથી ઉલટું કરી નાખો. ઉપર ગુસાઅ, નીચે લસાઅ, એકદમ સિમ્પલ. હવે Disha Academy તરફથી એકદમ સ્પેશિયલ ટિપ. સૌથી મોટો સવાલ એ હોય છે કે પરીક્ષામાં પ્રશ્ન વાંચીને ખબર કેમ પડે કે ગુસાઅ શોધવાનો છે કે લસાઅ? ચાલો એ મૂંઝવણનો પણ ઉકેલ લાવીએ. બસ આટલું યાદ રાખી લો. જો પ્રશ્નોમાં મોટામાં મોટી સંખ્યા, મહત્તમ કે સૌથી લાંબી જેવા શબ્દો હોય તો ગુસાઅ જ શોધવાનો હોય. અને જો નાનામાં નાની, ન્યૂનતમ અથવા બધા ફરી ક્યારે સાથે મળશે એવું કંઈક પૂછાય તો સમજી લેવાનું કે લસાઅ શોધવાનો છે. આ નાની પણ ખૂબ જ કામની ટીપ છે. આવી જ ઘણી બધી ટિપ્સ અને નિયમિત પ્રેક્ટિસ માટે તમે અમારી સાથે જોડાઈ શકો છો. Disha Academy તમને ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ અને યુટ્યુબ પર દિશા અંડરસ્કોર એકેડમી નામથી મળી જશે અને ફેસબુક પર દિશા ઇન્ફોર્મેશન અને એજ્યુકેશન સેન્ટરના પેજ પર પણ. બસ સર્ચ કરો અને આજે જોડાઈ જાઓ. તો ચાલો, હવે જ્યારે આપણે બધા નિયમો, શોર્ટકટ્સ અને સિક્રેટ ટિપ્સ જાણી લીધા છે, શું હવે પ્રેક્ટિસ માટે તૈયાર છો? કારણ કે યાદ રાખજો, ગણિતમાં સફળતાનો એક માત્ર રસ્તો છે સતત મહાવરો અને પ્રેક્ટિસ. મને આશા છે કે આ સમજૂતી તમને ખૂબ ઉપયોગી લાગી હશે અને હવે લસાઅ અને ગુસાઅનો ડર મનમાંથી નીકળી ગયો હશે. વધુ શીખવા અને પ્રેક્ટિસ માટે સ્ક્રીન પર આપેલી વિગતો દ્વારા Disha Academy સાથે જોડાયેલા રહો. શીખતા રહો અને હા, પ્રેક્ટિસ કરવાનું ભૂલતા નહીં.